વિદ્યાર્થી મિત્રો, કંપની ધારા 2013ના પરિશિષ્ટ 3 મુજબ પાકા સરવૈયાના નમૂના અંગે આપણે અભ્યાસ કરવાનો છે. કંપનીનું પાકું સરવૈયું ઊભા સ્વરૂપે તૈયાર કરવામાં આવે છે. સૌપ્રથમ આપણે તેનું શીર્ષક આપીશું. જે કંપની હોય તેનું નામ લખીશું કે ખાલી જગ્યા કંપની લિમિટેડનું તારીખ ખાલી જગ્યાના રોજનું પાકું સરવૈયું. પરિશિષ્ટ 3માં પાકું સરવૈયું ઊભા સ્વરૂપે આપ્યું છે, તો એમાં સૌપ્રથમ પાકા સરવૈયાના મુખ્ય બે શીર્ષકો, એમાં ઇક્વિટી અને જવાબદારીઓ અને પાકા સરવૈયાનું બીજું શીર્ષક છે મિલકતો. ઇક્વિટી અને જવાબદારીઓ બાજુ કુલ ત્રણ મુખ્ય શીર્ષકો છે. એક શેરહોલ્ડર્સના ભંડોળ, બીજું બિનચાલુ જવાબદારીઓ અને ત્રીજું છે ચાલુ જવાબદારીઓ. તો ત્રણેય શીર્ષકો હેઠળ તેના પેટા શીર્ષકોનો સમાવેશ થાય છે. તો ક્રમશઃ પેટા શીર્ષકો જોતા જઈએ અને તેમાં કઈ કઈ વિગતોનો સમાવેશ થાય છે તેની માહિતી આપણે મેળવતા જઈએ. શેરહોલ્ડર્સમાં ભંડોળમાં પહેલું છે શેર મૂડી. આપણે જાણીએ છીએ કે કંપની તેની મૂડી જાહેર જનતા પાસેથી શેર દ્વારા પ્રાપ્ત કરે છે. શેર મૂડીમાં બે ભાગ પડે છે, ઇક્વિટી શેર મૂડી અને પ્રેફરન્સ શેર મૂડી. દાખલા ગણતી વખતે ઇક્વિટી શેર મૂડી અને પ્રેફરન્સ શેર મૂડી બંને આપેલી હોય તો બંનેનો સરવાળો કરી આપણે શેર મૂડીના પેટા શીર્ષક સામે તેની રકમ દર્શાવવાની હોય છે. ત્યારબાદ બીજા નંબરમાં આવે છે અનામત અને વધારો, એટલે કે કંપનીનો એકત્રિત થયેલો નફો, જેમાં નફા નુકસાન પત્રક મુજબનો નફો લેવામાં આવે છે. કંપનીએ જે નફા નુકસાનનું પત્રક તૈયાર કર્યું છે એમાં આવકવેરા બાદ કર્યા પછીનો જે નફો છે એ નફો અહીં અનામત અને વધારોમાં દર્શાવવામાં આવે છે. ત્યારબાદ જામીનગીરી પ્રીમિયમ, સામાન્ય અનામત, મૂડી અનામત, ડિબેન્ચર પરત અનામત, ડિવિડન્ડ સમતુલા ભંડોળ, અનામત ભંડોળ, કામદાર અકસ્માત વળતર ભંડોળ, રોકાણ વધઘટ અનામત એ પણ અનામત અને વધારો દર્શાવે છે. ત્યારબાદ નફા નુકસાન પત્રકની ખોટ. કંપનીએ નફા નુકસાનનું પત્રક બનાવ્યું છે, તેમાં જો ખોટ આવે તો એ ખોટ અનામત અને વધારાનો જે સરવાળો છે એમાંથી બાદ કરવામાં આવે છે. આમ શેર મૂડી અને અનામત અને વધારાનો સરવાળો કરતાં આપણને શેર હોલ્ડર્સના ભંડોળ પ્રાપ્ત થાય છે. ત્યારબાદ આવે છે દેવા.
જેને આપણે જવાબદારીઓ તરીકે ઓળખીએ છીએ, તેના બે ભાગ પાડ્યા છે. બિનચાલુ જવાબદારીઓ એટલે કે લાંબા ગાળાના દેવા અને બીજું છે ચાલુ જવાબદારીઓ એટલે કે ટૂંકા ગાળાના દેવા. બિનચાલુ જવાબદારીઓમાં લાંબા ગાળાના ઉછીના નાણાં, કંપનીએ બહાર પાડેલા ડિબેન્ચર, લાંબા ગાળાની મુદતી લોન કે જે બેંકમાંથી અથવા તો નાણાકીય સંસ્થાઓ પાસેથી લીધેલી હોય છે, બોન્ડ અને જાહેર થાપણોનો સમાવેશ થાય છે. ત્યાર પછી આવે છે અન્ય લાંબા ગાળાની જવાબદારીઓ. ડિબેન્ચર પરત પ્રીમિયમ અને પ્રેફરન્સ શેર પરત પ્રીમિયમ. ત્યાર પછી છે લાંબા ગાળાની જોગવાઈઓ. લાંબા ગાળાની જોગવાઈઓમાં provident fund, gratuity fund, pension fund, કામદાર નફા ભાગ ભંડોળ, કામદાર બચત ખાતા વગેરેનો સમાવેશ થાય છે. આમ બિનચાલુ જવાબદારીઓમાં લાંબા ગાળાના ઉછીના નાણાં, લાંબા ગાળાની જવાબદારીઓ અને લાંબા ગાળાની જોગવાઈઓનો સરવાળો કરતા આપણને કુલ લાંબા ગાળાના દેવા પ્રાપ્ત થાય છે. ત્યાર પછી ત્રીજું શીર્ષક છે ચાલુ જવાબદારીઓ. ચાલુ જવાબદારીઓમાં ટૂંકા ગાળાના ઉછીના નાણાંનો સમાવેશ થાય છે. ટૂંકા ગાળાના ઉછીના નાણાંમાં 12 માસ કે તેથી ઓછા સમય માટે લીધેલી લોન, બેંક ઓવરડ્રાફ્ટ અને કેશ ક્રેડિટનો સમાવેશ થાય છે. ત્યાર પછી આવે છે વેપારી દેવા. ટૂંકમાં આને માલના લેણદારો પણ કહી શકાય, જેમાં લેણદારો અને દેવી હુંડીનો સમાવેશ થાય છે. ત્યાર પછી આવે છે અન્ય ચાલુ જવાબદારીઓ, જેમાં ખર્ચા ચૂકવવાના બાકી, અગાઉથી મળેલ આવકો, નહીં મંગાયેલ ડિવિડન્ડ, અગાઉથી મળેલ શેરના હપ્તા, ગ્રાહકો પાસેથી મળેલ એડવાન્સ રકમ, ડિબેન્ચર પર ચૂકવવાનું બાકી વ્યાજ વગેરેનો સમાવેશ થાય છે. અને છેલ્લે આવે છે ટૂંકા ગાળાની જોગવાઈઓ. ટૂંકા ગાળાની જોગવાઈઓમાં કરવેરાની જોગવાઈ અને સૂચિત ડિવિડન્ડનો સમાવેશ કરવામાં આવે છે. આમ શેરહોલ્ડર્સના ભંડોળ, બિનચાલુ જવાબદારીઓ અને ચાલુ જવાબદારીઓનો સરવાળો કરતાં આપણને કુલ ઇક્વિટી અને જવાબદારીની રકમ મળે છે. પાકા સરવૈયાનું બીજું શીર્ષક છે મિલકતો.
મિલકતોમાં એના બે મુખ્ય શીર્ષકો છે, બિનચાલુ મિલકતો અને ચાલુ મિલકતો. બિનચાલુ મિલકતોમાં કાયમી મિલકતો, એના બે ભાગ પાડ્યા, દ્રશ્ય મિલકતો અને દ્રશ્ય મિલકતોમાં જમીન, મકાન, પ્લાન્ટ યંત્રો, ફર્નિચર અને ફિક્સચર્સ, વાહનો, સાધન સરંજામ, ભાડાની મિલકતોનો સમાવેશ થાય છે. જ્યારે અદ્રશ્ય મિલકતોમાં પાઘડી, patent, trademark, copyright, licence, software, franchise વગેરેનો સમાવેશ થાય છે. ત્યાર પછીનું બીજું પેટા શીર્ષક છે બિનચાલુ રોકાણો. કંપનીએ લાંબા સમય માટે, 12 માસથી વધુ મુદત માટે જે રોકાણ કર્યું છે તેવા રોકાણો, જેમાં પ્રોવિડન્ટ ફંડના રોકાણો, ડિબેન્ચર પરતનિધિના રોકાણો, અન્ય કંપનીના શેર કે ડિબેન્ચર, બેંકમાંથી બાંધી મુદતની થાપણ, સરકારી જામીનગીરીઓ, મ્યુચ્યુઅલ ફંડના યુનિટ વગેરેનો સમાવેશ કરવામાં આવે છે. ત્યાર પછી આવે છે લાંબા ગાળાની લોન અને ધિરાણ. કર્મચારીઓને 12 માસથી વધુ સમય માટે આપેલી loan, custom deposit, telephone deposit અને ઇલેક્ટ્રિસિટી ડિપોઝિટનો સમાવેશ લાંબા ગાળાની લોન અને ધિરાણમાં કરવામાં આવે છે. ત્યાર પછી આવે છે અન્ય બિનચાલુ મિલકતો, જેમાં ડિબેન્ચર વટાવ કે જે 12 માસ બાદ માંડી વાળવા પાત્ર છે, જાહેરાત ઝુંબેશ ખર્ચ, સંશોધન અને વિકાસ ખર્ચ, એટલે કે જેને આપણે અવાસ્તવિક મિલકતો તરીકે પણ ઓળખીએ છીએ, તેનો સમાવેશ અન્ય બિનચાલુ મિલકતોમાં થશે. આ ચારે પેટા શીર્ષકનો સરવાળો કરતાં આપણને કુલ બિનચાલુ મિલકતો મળશે. ત્યાર પછીનું બીજું શીર્ષક છે ચાલુ મિલકતો, જેમાં ચાલુ રોકાણો. ચાલુ રોકાણોમાં 12 માસથી ઓછા સમય માટે જે રોકાણ કરવામાં આવ્યું છે તેવા રોકાણોનો સમાવેશ થશે. અન્ય કંપનીના શેર કે ડિબેન્ચર, વેચાણપાત્ર જામીનગીરીઓ, સરકારી જામીનગીરીઓ, મ્યુચ્યુઅલ ફંડના યુનિટ વગેરેનો સમાવેશ ચાલુ રોકાણોમાં થાય છે. ત્યાર પછી માલ સામગ્રી, જેને આપણે આખર સ્ટોક તરીકે ઓળખીએ છીએ, જેમાં કાચા માલનો સ્ટોક, અર્ધ તૈયાર માલનો સ્ટોક, તૈયાર માલનો સ્ટોક, વેપાર માટેનો સ્ટોક, છૂટા ભાગો, છૂટા ઓજારો, વપરાશી સ્ટોર્સ અને માર્ગસ્થ માલનો સમાવેશ કરવામાં આવે છે. ત્રીજા પેટા શીર્ષકમાં છે વેપારી લેણા. માલના જે દેવાદારો છે એ દેવાદારો પાસેથી વસૂલ કરવાની રકમ અને લેણી હુંડીનો સમાવેશ વેપારી લેણામાં કરવામાં આવે છે. ત્યાર પછી છે રોકડ અને રોકડ સમકક્ષ, જેમાં રોકડ હાથ પર, બેંક સિલ્લક અને હાથ પર રહેલા ચેક અને ડ્રાફ્ટ્સનો સમાવેશ થાય છે. ત્યાર પછી ટૂંકા ગાળાની લોન અને ધિરાણ, જેમાં 12 માસથી ઓછા સમય માટે આપેલી લોન, વેપારીને એડવાન્સ અને છેલ્લે આવે છે અન્ય ચાલુ મિલકતો, જેમાં અગાઉથી ચૂકવેલ ખર્ચ, મળવાની બાકી આવક, આવતા 12 માસ દરમિયાન માંડી વાળવાના જાહેરાત ઝુંબેશ ખર્ચ અને આવતા 12 માસ દરમિયાન માંડી વાળવાના ડિબેન્ચર વટાવ અને આવતા 12 માસ દરમિયાન માંડી વાળવાના સંશોધન અને વિકાસ ખર્ચ. આમ બિનચાલુ મિલકતો અને ચાલુ મિલકતોનો સરવાળો કરતા આપણને ધંધાકીય એકમની કુલ મિલકતો પ્રાપ્ત થાય છે. આમ ઇક્વિટી જવાબદારીઓ અને મિલકતો બાજુ બંને સરવાળા સરખા થઈ જવા જોઈએ.